શું થયું છે?
ઉધરો બહુ આવે.
લે આ ભત્રીજો મારા બેટો મોદો પડ્યો હે મહિનાથી, મટતું છે નહીં, શું કરવું તો હવે દવાખાને જાવું છે?
દવાખાને જઈને તો આયા.
જઈને આવ્યો?
અરે શું કરો?
આવો આવો ગંભીરજી આવો.
ઓવે.
બે બે લે, આ છોકરો મારો બેટો બીમાર થઈ ગયો છે મહિનાથી.
બેટા, શું થાય?
ઉધરો આવે છે ને લેહાણ ગયો તો તે ચોક પડ્યો છે.
આના માટે મારે મને ભૂવો છે, ફોન કરવો હે?
ફોન કરો ને લગાવો ને મટે તો વળી.
ઊભા લગાવડો તાર.
લગાવજો ફટોફટ. ભુવોજી હારા છે લ્યા.
ભુવાજી આ છે, પણ થોડો ખર્ચો થશે હો.
તું ચો પડ્યો તો લ્યા?
પોયલામાં પડ્યો તો.
ફોન કરો ભુવાજી.
શું કરો ભુવાજી?
બસ આ પાટ ઢાળીને બેઠા છો, દુવા ચાલુ હે.
તો તમે એ હોય તો અમારે એક છોકરાને લઈને આવવું છે, બહુ બીમારી થઈ ગઈ હે.
બહુ બીમાર છે એમ?
હા,
હા તો આવો આવો, કોઈ વાંધો નહીં, દુવાનું ચાલુ જ છે.
ચાલુ હોય ને મટી જશે ખરા ને?
હવે ચાલુ ચાલુ હો. હા હા, આવો આવો.
હા.
હા.
હમ તમે મને બિહારો, હું બાઈક હાંકી લે.
હા હા, ચાલુ કરો બા.
હા, બાઈક વાળી ભુવાજીને જશો.
ભુવાજી હાજર બાઈક
આજે જ બહુ મટી ગયો છે.
ભુવાજી, હા ભુવાજી છે હાજર?
આવો આવો. ઓવે હેડો.
આ ભત્રીજાને પકડે છે, મારે બીમાર બહુ છે.
ભત્રીજા લેવડાવો ને તાર બીમાર પડ્યો.
હા, બધાય ના પાડે. હજીને પાસ ચાલુ જ છે ભાઈ.
પાર તો આપણે
હા,
એટલે બે હાથ.
શું થયું છે ભાઈ?
ભુવાજી
આવો આવો આવો. શું થયું આ ભાઈને?
ઓ બાળો.
આ ભાઈને
એકલું બગાડો એટલે ખબર પડે.
ના.
ભુવાજી ઓને એક મહિનાથી દવા કરાય કરાય કરે છે, કોઈ
હા,
મટતું નહીં.
મળતું નહીં, કોઈ ખબર નહીં પડતી, ઊંઝો ને ઊંઝો રહેશે.
શું છે શીખર?
કોઈ મળતું જ નહીં એમ?
ના, બે ફોન થઈ જાય ના.
કોઈ ખાતો પીતો નહીં?
ખાતોય નહીં.
બે ફોન ના બે ફોન રે.
હા, દવા તો કરે કે ટકા
કોઈ દવા બીજી કરાઈ?
દવા આ દવા ડોક્ટરે આલી.
જો આ દવા સરકાર જેટલી હાલે કરે.
આ ડોક્ટરે દવા આલી?
ઓય
એટલે એ આ તો દવા નહીં,
તાણી.
તો
તાની.
આ તો લુગડા ધોવાનો પાવડર છે.
એ આ ડોક્ટર તો અમને મને લાખો રૂપિયા ખર્ચી નાખ્યા,
એટલે આ તારા છોકરા તમારો તેમાં જ હાજો નહીં થતો. આ પાવડર પાયો તમે એક મહિનો તો.
તો આ
લાખો રૂપિયા ખર્ચો કરી નાખ્યો અમે અમને મને.
આ ચિયા ડોક્ટરે આલી તમને દવા આવી?
આ પાટણનો રહ્યો ને
એટલે પણ આ તો પાવડર છે.
એ પણ ખબર જ નહીં પડતી.
આ જો આ ઉધરન બુધરન તેમાં નહીં મટતું આને.
આ ભુવાજી ચોક.
ભુવાજી, બીજું કોક જોવો.
હા, કોક જોવાન ભુવાજી હારે પડ્યો તો.
બીજું કોક જોજો કોક એમ
અને છે ને આ પાવડર ના લીધે તકલીફ છે ને માતાનું છે.
તો
અરે ભણવા જાય છે ને, લે વધાવો આવે તો હું ધૂણીને કહું.
ભણવા જાય છે. હા, અગિયાર સી.
સી
સી.
હા, સી અગિયાર.
પગાર પાડે.
વગાડ પાવડિયા. હે ભાઈઓ, હું કુંભી માતા આવી લ્યા.
હા હા.
સારું કરજે મારી.
હારું
એ
સારું કરજે માં.
હારું હારું, હવને હારું લે, હવને મજા. હે ભાઈ, આ છોકરો એટલે તમારે ભણવા જાય છે ને?
હમ ઊભા જાય છે.
હવે
અરે રસ્તામાં લ્યા લીલા પોડલામાં પડ્યો હતો.
એવું
એટલા એવું
એવું
હા, ઓને લીલા પોડલાનો વળગાડ છે. હે હું કુંભી માતા આવી.
તો હાલ મારી વેણ
લે લે, એ આવે
છે.
છે તો તમારા.
હા હા, કુંભીમાં.
એ ભાઈ, તમારે ટાળો કરવો પડશે લ્યા.
હા, કરવો પડશે એમ તો કુંભી માતા હું શું ધીર લઈને ક્યાં તો અમે ટાળો કરવો.
હા, તમે લ્યા ધીત લઈને આવ્યા છે એમ?
હા
વેણ નાખો.
લ્યો વેણ, તારા વેણ આવે તો હું ધીત કહી દઉં.
હા
છે છે
છે.
છે.
હા હા,
એ ભાઈ, તમે લ્યા બહેણીનું કડું લઈને આવ્યા છો.
હાસુ માતા, આસુ
છે.
હા, શું ભલું કરજે માં.
આસુ આસુ. હા છે.
પાટમાં મેલો ભાઈ.
હા લ્યો.
એ હું કુંભી માતા લ્યા હાસુ બોલું છું.
હા, હાસુ હાસુ માતા છે.
ચોચો દવા કરાવી છે,
છે.
હા, શું
હા છે.
ચોચો દવા કરાવી.
અને તમે લ્યા, એ ભાઈ, તમે લ્યા લાખ દોઢ લાખ રૂપિયા દવાખાનામાં ભાગ્યા છે
હા,
દવાખાનું તો મારે બહુ દવાખાનું ભાજી કેટલો ખર્ચો કર્યો છે.
અને હેરાન થયા તો નોખા તમે લ્યા લઈ લઈને ઉડ્યા છો.
દવા દવાખાનામાં તો તૂટી ગયો, આ ઘરના પતરાય નહીં રહ્યા તો બોલો.
એ તો તમે આ ટાળો કરશો ને લ્યા, તમારે ટાળો કરવો પડશે.
હા,
ટાળો કરશો એટલે હમું થઈ જાય બધું.
તો ટાળામાં
કરના કરના પતરે આવી જાય ને છોકરાને હમું થઈ જાય.
એવું
હા,
તો ટાળામાં શું શું લાવવું પડશે?
ટાળામાં લ્યા સવાણું જોહે, પેડા જોહે અને રૂપિયાવાળી ચીક્કી જોહે અને જેનું છોકરું છે ચાર ચોકલેટો જોહે લ્યા.
હા હા, ચીક્કી જોશે એમ, ચોકલેટો
વાળવા માટે એના ઉપર ચાર ચોકલેટો ફેરવવી પડશે અને ભુવાજીને ચાર ઉડીપી જોહે.
પીવાનું પડશે એમ. હા
હા, જો તાર હું દોયડો કરી આલું, ફોજ સુધી આપણે એને રાહત થઈ જાય, હમું થઈ જાય અને પછી આપણે રાતનો ટાળો કરીશું.
હા હા, ટાળો કરશે એમ.
બરાબર? એટલે દોયડો કરી આલું. હે કુંભી માતા, લ્યો તાણે છોકરાને તમે બોધ દેજો,
છોકરાને બધી દારૂ.
હા, તમે રાતે આવશો તો ખરા ને?
કમ્પ્લીટ હમું થઈ જાય. હા, રાતે આવશે હરખો ભુવાજી, રાતે આવશે. રાતે ફરવા વાળા જ જ્યાં ભુવો તો.
આવશો.
એવું એમ આવશે ને પછી લાગીને આપણે
હવ હવ, રાતે આપણે ટાળો કહી દે છોકરાને.
અરે
લો જય માતાજી.
એવો ભુવાજી તાણે.
હા, આવજો તાણે હો.
હા હા
જય માતાજી. લે આવજો તાણે.
હા બાય.
લ્યો તાન અમે
હા, લ્યો આવજો તાણે તમે હો.
હારો.
જય માતાજી.
ભુવાજી અમે જતા હો.
હા, આવજો.
એટલે વડે ના આવને લઈ લો આપણે ઘરે.
હવે તો મટી ગયું છે.
કેવું આવ્યું તું લ્યા?
ફેર પડ્યો કોઈ થોડા ઘણો. હા, હવે તો ફેર પડી ગયો.
પડી ગયો ને.
હવે તો.
હા, કમ્પ્લીટ.